નમસ્કાર, ટીવી એટીનમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાપર તાલુકાની કાનમેર પ્રાથમિક શાળા ખાતે ક્લાઇમેટ ચેન્જ વિભાગ, સચિવાલય ગાંધીનગરના અધિક સચિવ શ્રી બી એચ તલાટી સાહેબશ્રીએ આંગણવાડી બાલવાટિકા ધોરણ એક અને ધોરણ નવના કુલ એકસો પંચાવન બાળકોને મોં મીઠું કરાવીને પ્રવેશ અપાવ્યો હતો. શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા નાના ભૂલકાઓને સાહેબશ્રીએ આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવી હતી. સચિવ સાહેબશ્રીએ વાલીઓને શિક્ષણની યોજનાઓ તથા શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું અને વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર પ્રજાપતિ સાહેબશ્રી રાપર, પ્રાથમિક શિક્ષણાધિકારી એ બી મકવાણા સાહેબશ્રી, બીઆરસી કોર્ડિનેટર અશોકભાઈ ચૌધરી રાપર, ગાગોદર ગ્રુપ શાળાના આચાર્ય શ્રી ચિનુજી ઠાકોર, રૂટ લાયસન્સ અધિકારી શ્રી સુનિલભાઈ સુતરિયા સાહેબ, ગાગોદરના સીઆરસી કોર્ડિનેટર મુકેશભાઈ સુથાર, જિલ્લા પંચાયતના સદસ્ય ભચુભાઈ વૈદ, તાલુકા પંચાયતના સદસ્ય રામદેવસિંહ જાડેજા, સરપંચ શ્રી રામજીભાઈ ભાટી, એસસીએમસી સભ્યો અને બહોળી સંખ્યામાં વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેજસ્વી બાળકોને મહેમાનોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર ઇનામના દાતા ગોહિલ માવજીભાઈ હરખાભાઈ હતા. શાળાના આચાર્ય પટેલ રમેશભાઈએ શાબ્દિક સ્વાગત કર્યું હતું અને આભાર વિધિ ચૌધરી જોધાભાઈ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર શાળા સ્ટાફે કાર્યક્રમની સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, T V eighteen news.